ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો અમારે મુદ્રા બેબી સવાર સવારમાં ઉઠીને તૈયાર થઈ ગયા છે અને સ્કૂલે જવા માટે.
Good morning.
Very good morning બચ્ચા. તો રેડી છે, તો હવે ચલો સ્કૂલે મૂકવા જવાનું છે અને લંચ તૈયાર થઈ ગયો છે, બોટલ પણ તૈયાર છે. મુદ્રા બેબીને નાસ્તામાં છે પરોઠા અને સોસ. તો આમાં ગરમ પરોઠા આપણે ભરી દીધા છે.
સ્કૂલ ચલે હમ.
Very good, bye bye, tata, જય માતાજી. ડેડી મૂકવા જાય છે આજે.